મિત્રો, કેમ છો? મજામાં? આજે તમારો ભાઈ પાછો એક નવો વ્લોગ લઈને આવી ગયો છે, પણ રાજસ્થાનમાં ત્રીજો દિવસ. અને અત્યારે સવાર સવારમાં જો ચા પી રહ્યા છે હરિયા કાકા ને બધાય. તો હું કહેવાય કે અત્યારે છે ને ભાઈ, અમે ઉઠ્યા અગિયાર વાગી ગયા, કારણ કે ગાડી અત્યારે ખાલી થાય ખાલી થાય ને પછી નીકળવાનું હે. ચાલો નાસ્તો કરી લઈએ. મિત્રો, અહીંયાથી આપણે નીકળી ગયા, હવે ક્યાં જાય તો મને નથી ખબર. હરિયા કાકા જ્યાં લઈ જાય ત્યાં જાય, આપણે તો બીજું શું હોય હે યસલા ઉડે તો જાય, બાકી ખટારામાં કા. આવો કાંઈક અહીંયા જયપુરનો નજારો છે, કેવો છે એ જરા કમેન્ટ કરીને કહી દ્યો. તો મિત્રો, રાજસ્થાનમાં ભાઈ એક આપણો સબસ્ક્રાઈબર મળી ગયો.
આ તો હતી નકર રાતે ભેગી હતી.
વાહ યાર, રાજસ્થાનમાં આપણા વિડીયો જોઈ હું વાત છે મિત્રો, બહુ બહુ મજા આવે આવું જોઈને. જોરિયું પ્લેન જાય. આ પ્લેનમાં બેવું હરિયા કાકા?
હાલો ને, આપણી પાસે પૈસા નથી પણ જાવું ખરું.
જો ત્રણ કેમ મારે તો
તો આ ગાડી પણ હે ને અરિયા કાકાની છે, વીસ અઢાર દેખાય તમને? ગાડી તો છે જ, એ પણ હે ને હરેશ કાકાની જ ગાડી છે. મિત્રો, આ લોકેશન ની તમને ખબર હોય તો કમેન્ટ કરો. લીંબુ શરબત પીવાનું મન થયું એટલા માટે ટ્રક ત્યાં રોકી દીધું ને ભાઈ બનાવે લીંબુ શરબત, લઈ જાય અહીંથી પી લે. શરબત હે જોરદાર, એક નંબર હો. તડકો હે ને તડકો એટલે પીવું પડે. હું નવો ડ્રાઈવર ટ્રકમાં સીડો જો આ રોજડું આવડે આવડે વયો જાની, હવે ખબ ખબ કરતો બેહી ગયો. થાંભલા પાડી અહીંયા રાજસ્થાનના. હું આના ભેરે ભેરો બેહી ગયા, મારવાનો છે આ ખટારો હાકે ડમ્ફરિયો. જોઈજો ભાઈ, આ પુગાડ દે. હા એલા, હા આવડી ગયો, આવડી ગઈ. ફાઇનલી મિત્રો, હવે આપણે સીધું ઓન the way કરવાનું છે, તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મજા આવશે જોરદાર. હવે ઠંડુ પાણી પીવાનો વિચાર છે. ઓય બારા મિત્રો, ઓન the way start કરી દીધી ગાડીને, નીકળી ગયા છે રાજસ્થાનની બહાર.
પેલા ગાભા લઈ લે, ગાભા લઈ લે. પેલો આગળથી કદડો લઈ લે, કદડો.
આજે નીકળ્યો ભાઈ.
એ એ એ પેલો ગાભાનો કદડો લઈ લે આમ.
અહીંયા જો ઘોડા ગધેડા રખડે. ટ્રકની અંદર પી લીધી છાશ, કારણ કે તડકો બહુ હે યાર. મિત્રો, એક જગ્યાએ આપણે હરેશ કાકાને લાઇટ લેવી હતી ને આ જો નીચે ફિટ કરાવ્યું, હવે લાગે જોરદાર ટનાટન ને. હવે આપણે સીધા ઓન the way. કઈ હોટલ કાકા?
હે, અજમેરી ગેટ હોટલ.
હા, તો ત્યાં જ આવવાનું હોય ને, ત્યાં સીધો સ્ટોપ લે. અહીંયાથી થાય છે બસો કિલોમીટર. તો મિત્રો, અહીંયા જ આપણે ખાધું તું ને અત્યારે પાછા આપણે પહોંચી ગયા આઠ ને સુડતાલીએ અજમેર, જે રાજસ્થાન જયપુરની આગળ આવેલું છે. તો ચાલો હવે ઉતરો કાકા નીચે.
હવે હું જરાક સાફ કરી લઉં ને પછી ઉતરી જાય નીચે ગાડીમાં.
હા હાલો, પછી ખાઈ લઈએ અને પછી નાઈ લઈએ અને પછી હુઈ જાય ને બાકી જવા દઈએ, પછી બે માંથી એક કરીએ. ફાઇનલી મિત્રો, અંત ઇસ્ત ફાઇનલી હરિયા કાકાએ ભૂગાડી દીધા ખાવા, કારણ કે યાર જોરદાર ભૂખ લાગી હતી. ને અટાણે શું કહેવાય કે એ મોબાઈલમાં હવે મંડળ, હા જો મોબાઈલ મોબાઈલ મોબાઈલ, આની જિંદગી મોબાઈલમાં વહી ગઈ, વહી ગયો, હવે નહીં હવે કાકા નહીં.
ક્રિએટર છે તો ક્રિએટરની જિંદગી મોબાઈલમાં જાય.
હું કે હરિયા કાકા, તમારો અનુભવ?
કઈ ઘટે જ નહીં, આપણો વિડીયો હાલી ગયો.
હા વાહ વાહ વાહ, જો મિત્રો ઠંડની મસ્ત મસ્ત છાશ આવી છે ને હવે ખાવાનું આવી જાય એટલે ખાઈ નાખીએ, બીજું કઈ નથી કરવું ભાઈ.
હા, ખાઈ લે પછી થોડુંક મજા આવી જાય થોડુંક બોલવાનું.
હા, આ લીંબુ નાખે તે ખતરનાક હો ભાઈ. મિત્રો મસ્ત મજાનો જમવાનો આવી ગયો ને હવે જમી લઈએ, કારણ કે લાગી તો આપણે એકદમ જોરદાર ભૂખ ને અંત એટલું. આ ભાઈ ખાવા માંડી ગયા, આ ભાઈ ખાવા માંડી ગયા, એટલી ઝડપથી ન હોય ભાઈ, પણ વાંધો નહીં.
ભૂખ લાગી છે, ખતમ ભૂખ લાગી.
હાલો દાલ ફ્રાય અને સેવ ટમેટાનું શાક આવી ગયું છે અને રોટલી, છાશ અને પ્યાજ. હા ભાઈ ગુજરાતી હિન્દી અટાણે મિક્સ હાલે, કેમ કે રાજસ્થાનના એરિયામાં છે ને એટલે હો.
ફ્રાય પાપડ,
તો મિત્રો જમી લીધું, જોરદાર મજા આવી ગઈ, એકદમ સુપર ફાસ્ટ સપ્રેસર વાળું શાક હતું, દાળ ફ્રાય,
સેવ ટમેટા,
સેવ ટમેટા, મજા આવી.
ફ્રાય પાપડ, પ્લેન સાઈઝ, દૂધ.
આ હે હું સપ્રેસર બોલ્યો ને એટલે, અરે સપ્રેસર ભાઈ બહુ જૂનો શબ્દ છે, તને ખબર છે? અહીંયા કોઈ ખાધું ન હોય ને, બહાર ન નીકળે ને એટલે. હું ગુડ મોર્નિંગ થઈ ગયું છે પાછું મિત્રો, દરરોજ દરરોજ નવા નવા ગુડ મોર્નિંગ થાય પણ રાજસ્થાનની અંદર. તો અત્યારે આપણે સવારમાં ઉઠી ગયા છે, બ્રશ કરી લીધો છે ને હવે સીધા હે ને ઓન the way. ખાલી વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહ્યો એટલે મજા આવશે જોરદાર. ફાઇનલી મિત્રો આવી ગઈ છે આપણી ચા. ચા પીવાનો કોઈ આપણે ખાસ શોખ નથી, પણ રાજસ્થાન આવ્યો ને ત્યારનો ચા પીવાની બહુ મજા આવી એમ. મિત્રો આપણે અત્યારે ટ્રકમાં બેસી ગયા ને અહીંયાથી જો ખતરનાક નજારો આવો તમે ક્યાંય નહીં જોયો હોય, જેમ કે જુનાગઢ, જુનાગઢ તો છે ભાઈ, પણ અહીંયા જાઓ, અહીંયાનો નજારો છે ને આખો નેચરલ છે યાર. રાજસ્થાનમાં નદીરા, નદીરા ને નજીરાબાદ.
નજીરાબાદ, નજીરાબાદ.
ભાઈ તમારો રોજનો રૂટ હોય ને એટલે તમને યાદ હોય, તમે નજીરા કહો ને હું નજીરા સમજો એટલો ફેર પડે. જો હું એક વાર આવ્યો એમાં.
મસ્ત મજાનો સવાર થઈ ગયો અને હોટલ આપણે નીકળી ગયા.
અરે ક્યાં બોલવાની જરૂર છે, અહીંયા બોલી દીધું બધું. જો મિત્રો આર્મી મેન, હા જય હિન્દ. નસીરાબાદ છાવણી પહોંચ્યા છે અત્યારે. મિત્રો તમારો ભાઈ ગાડી હાકે આજે ખતરનાક હો.
જવા દે સીધી,
મિત્રો આવડી ગયો ગાડી હાંકતા.
કર સીધી, જા રાખ તારી કોર, રાખ તારી કોર, બસ જવા દે આ બાજુ.
મિત્રો નાસ્તો આવી ગયો છે, ચાલો જમી લઈએ, નહીં ખાઈ લઈએ, મજા આવી છે હવાર હવારમાં મજા આવી છે ખાવાની જોરદાર એમ.
હટકો જરાક અધર કીધું.
અત્યારે અમે ક્યાં હે ખબર? અહીંયા એક બતાડો હમણાં ખાઈને બતાડો. તો આવું કંઈક બન્યું છે જોરદાર જબરદસ્ત. હવે ખાધા પછી ખબર પડે કે હરેશ કાકા કચોરી લાવ્યા હવે કેવી છે એ.
છાશ લેતો.
અને મિત્રો આને છાશ પીવી.
અહીં જંગલમાં સાહેબ મારે ક્યાં ગોતવા જાવી હવે?
હા અહીંયા ક્યાં ગોતો આમાં આ જોજો અહીંયા બધી હવે મળે સાઈ ન મળે.
મિત્રો, નેક્સ્ટ વિડીયો આવશે મિસ્ટર ઇન્ડિયન હેકર દિલરાજભાઈ રાવત, જે આપણા રાજસ્થાનની અંદર અજમેરમાં રહે છે. તો આપણે અહીંયા એને મળવા ગયા હતા, એ આખો ફૂલ વ્લોગ આવશે નેક્સ્ટ વિડીયોમાં, તો જોવાનું ભૂલતા નહીં બધાય. અને વિડીયો જોવાની કેવી મજા આવે જરાક કમેન્ટ કરી નાખજો. અત્યારે હું છું ચોરવાડ, કારણ કે રાજસ્થાનથી તો હું આવતો રહ્યો. તો વ્લોગ જોવાની કેવી મજા આવે કમેન્ટ કરી નાખો. અને હવે આગલો video challenge video, prank video કેવા આવવા જોઈએ ને એ બધી તમે મને કમેન્ટ કરીને કહો યાર, તો મને ખબર પડે કે તમને બધાને કેવા વિડીયો જોવાની ગમે. રેડી? તો ચાલો મિત્રો, મળ્યા નેક્સ્ટ વ્લોગમાં. ટાટા, bye bye.